જ્યારે જ્યારે આપણે કેન્સરને અટકાવવું એના વિશે સાંભળીએ, વાંચીએ કે ચર્ચા કરીએ ત્યારે આપણા માઇન્ડમાં શું આવે હંમેશા? કે વ્યસન નહીં કરવું જોઈએ, વાત સાચી છે. દારૂ ન પીવો જોઈએ, સાચી વાત છે. કેમિકલ્સ, આ બધી વસ્તુઓ આવે. પણ ઘણી બધી વસ્તુ એવી છે જે આપણે ઇગ્નોર કરીએ છીએ. એમાં સૌથી મહત્વની વાત છે ઓબેસિટી, વજન વધારે હોવું. જેનું વજન વધારે છે ડરવાની જરૂર નથી, પણ આ એક ખૂબ મોટો કેન્સરનો અને ઇવન કેન્સર સિવાયના બીજા રોગ માટે પણ રિસ્ક ફેક્ટર છે. સાદી ભાષામાં કહું ને તો દુનિયામાં દર વર્ષે 7 લાખ લોકોનું મૃત્યુ આલ્કોહોલથી થાય, બીજા 14 લાખ જેટલા ડેથ એ ટોબેકોથી થાય, પરંતુ ઓબેસિટી એટલે વધારે પડતું વજન, એનાથી 32 લાખ ડેથ થાય. આ બધા કેન્સરના જ નથી કહેતો હું, એમાં ઘણો ઘણો ભાગ કેન્સરનો હોય, બીજા હૃદય રોગ, ડાયાબિટીસ, બીપી, કિડની દરેકની અંદર. એટલે ઓબેસિટીને પણ આપણે કેન્સરના રોગના પ્રિવેન્શન માટે, અટકાવવા માટે અને હૃદય રોગ માટે પણ ખૂબ વધારે મહત્વ આપવાની જરૂર છે.